પોરબંદરમાં ખારવા સમાજ દ્વારા નવા વર્ષે દરિયાદેવનું પૂજન કરાયું. પોરબંદરમાં મોટી સંખ્યામાં વસતા ખારવા સમાજ માટે આજનો દિવસ નવા વર્ષની શરૂઆત થઈ છે. આજે ખારવા સમાજના વાણોટ અને પંચ પટેલ સાથે નિર્મળ માલમને સાથે રાખી દરિયા કિનારે દરિયાદેવની પૂજા કરવામાં આવી હતી. આજે સમાજના વાણોટ સાથે રહી ખારા થયેલ દરિયાને શ્રીફળ વધેરી ખાંડ નાખી મીઠો થવા પ્રાર્થના કરી હતી અને હવે આજથી ખારવા લોકો પોતાના પરંપરાગત વહાણવટાનો પ્રારંભ કરશે. ખારવા સમાજ દ્વારા નવા વર્ષે દરિયાદેવનું પૂજન કરાયું હતું. ખારા થયેલ દરિયાને શ્રીફળ વધેરી ખાંડ અર્પણ કરી દરિયાદેવને મીઠો થવા આશીર્વાદ મેળવવા પ્રભુને પ્રાર્થના કરાઈ હતી. ખારવા સમાજના વાણોટ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે તિથિ પંચાંગ મુજબ વહાણવટાના 365 દિવસ એટલે કે વર્ષ ગઈકાલે પૂર્ણ થયું હોય અને આજે નવું વર્ષ શરૂ થયું હોય, એટલે કે ખારવા સમાજ દ્વારા દરિયાદેવની પૂજા કરવામાં આવી હતી. જેમાં વાણોટ પવનભાઈ શિયાળ, પૂર્વ વાણોટ ટ્રસ્ટીઓ સહિત ખારવા સમાજના આગેવાનોએ દરિયાદેવની પૂજામાં દરિયાને મીઠો બનાવવા માટેની ભાવનાથી દરિયાની અંદર ખાંડની પધરામણી કરવામાં આવી હતી. લોકો શ્રીફળ વધેરી તેની પ્રસાદી આરોગીને દરિયામાંથી પાણીનો કરસ ભરી પોતાના વાહનમાં પ્રસાદી રૂપે રાખે છે. આ ઉપરાંત મહિલાઓ પણ દરિયાકાંઠે ધૂપ દીપ કરવા દરિયાદેવને ખાંડ અર્પણ કરી ત્યારબાદ વહાણવટાનો પ્રારંભ થાય છે. વર્ષો જૂની પરંપરા મુજબ વહાણના કેપ્ટન ખારવા સમાજની મઢીએ જાય છે અને ત્યાં ખારવા સમાજના વાણોટને દરિયાદેવના પૂજન માટે આમંત્રણ આપે છે. તેમની હાજરીમાં દરિયાદેવનું પૂજન કરવામાં આવે છે. આજથી વહાણવટું નવું વર્ષ શરૂ થાય એટલે કે ખારવા સમાજના કોટવાલ પણ બદલાય છે. જેમાં એવી પરંપરા રહી છે કે દરિયાદેવના પૂજન દરમિયાન દરિયાની રેતીમાં કોટવાલની છડી રાખવામાં આવે છે. આ લાકડી સમાજના વાહનો દ્વારા ઉપાડવામાં આવે છે અને પંચ પટેલ દ્વારા નવા કોટવાલની નિમણૂક અપાય છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
આજે મહત્વનો દિવસ એવું છે કે ભાઈ, અમારા નવા નારોજ કહેવાય આને, અને નવા નારોજના દિવસે જે 365 દિવસ આપણા હોય વર્ષના, એ રીતે આજે પ્રથમ આપણે પહેલું વર્ષ પહેલો દિવસ હોય છે અને નવા નીર આવ્યા હોય દરિયામાં અને દરિયાદેવને દરિયાદેવ આગળ અમે પ્રાર્થના કરવા આવતા હોય. અને આની સાથે સાથે કે ભાઈ, માલમ અમારા ભાઈઓ છે એ એના વાહનવટીની તૈયારી કરે અને વાહનમાં આગળ જવા માટેની જે એના દિવસો આવશે ત્યારે એની તૈયારી શરૂઆત કરે. અને 365 દિવસની અંદર જે એને દરિયા ખેડવાનો હોય તો આપણે એની સાથે એની પ્રાર્થના કરતા હોય કે ભાઈ, હે દરિયાદેવ, કે ભાઈ સમાજને જે કંઈ સમૃદ્ધિ આપે અને શાંત શક્તિ આપે, જે રીતે આપણે બરકત આપે અને સહી સલામત રાખે બધાને, એવી પ્રાર્થના કરી રહી આપણે દરિયાદેવને ફૂલ અને ખાંડ અને સાકર અર્પણ કરી. અને આપણે સાથે સાથે કે આજનો દિવસ એવું છે કે ભાઈ, અમારે જે કોટવાલજી હોય અમને એની પણ આમાં નવી વરણી કરતા હોય છે, તો આજે એની પણ આપણે ફરી પાછા આપણે જે લાકડીની પરંપરા છે કે લાકડી ઉપાડી અને આપણે જે મકાદમની કોટવાલની લાકડી હોય એને આપણે મહત્વનું એવું છે કે ભાઈ, અંદર ખોડી અને એને આપણે આગળ વરણી આપીને એને સોંપતા હોય છે જવાબદારી.
આ રીતે અમે જે નવા નારોજના દિવસે છે એ રીતે અમે સૌ પ્રાર્થના કરીએ અને જેટલા પણ માલમ છે ને લોકોને પણ એ ખ્યાલ પડે કે ભાઈ આ રીતે કે ભાઈ નવા નારોજ ચાલુ થયા તો નવી સિઝન ચાલુ થવાની છે વહેલી, તો એના માટેની અમે આ પ્રાર્થના કરી હતી આજે નવા નારોજના દિવસે.
આજનો દિવસ જે અમારા સમાજ માટે જે ખારવા સમાજ છે, અમારો વ્યવસાય જૂનામાં જૂનો વાણ વતાનો અમારો વ્યવસાય છે. આ વાણ વતાના વ્યવસાયની પરંપરા જે જાળવી અને અમારા વડવાઓ જે નિયમો કરી ગયા છે, આ નિયમો પ્રમાણે અમે ચાલતા હોય છે. કારણ કે આજના દિવસનો જે મહિમા છે, આજનો દિવસ છે, આજે દરિયાઈ રોજ 365 દિવસ પૂર્ણ થઈ ગયા હોય અને આજના દિવસે અમે નવો દિવસ ગણીને દરિયાઈ રોજ નવો ગણવામાં આવતા હોય. આ દરિયાઈનું નવું પર્વ કહેવાય, નવું વર્ષ કહેવાય. આ ધામધૂમથી જે દરિયાઈ પટ્ટી ઉપર વસતા તમામ વિસ્તારની અંદર અમારા ખારવા સમાજ આને ઉજવતા હોય કચ્છની અંદર, અને દરિયાઈ નવું વર્ષ કહેવામાં આવતું હોય છે અને ધામે ધૂમે ઉજવાતું હોય છે. આ પરંપરાઓ જાળવી રાખવા માટે અમારા વડવાઓ જે નિયમો કરી ગયા છે, આ નિયમો મુજબ અમે પણ આ પરંપરા જાળવીને આને આગળ ચલાવીએ છીએ. કારણ કે વાણવતાનો વ્યવસાય છે. આજના દિવસે અમે દરિયા દાદાની પૂજા કરી અને પૂજા અર્ચના કરીને દરિયા દાદાને પ્રાર્થના કરતા હોય છે અને સાકર ખવડાવીને મીઠો કરીને પ્રાર્થના કરીએ, હે દરિયા દાદા, આવનારા દિવસોની અંદર અમારો જે વાહણ વતાનો વ્યવસાય જે ચાલુ થવાનો છે, વાહન વતાનો વ્યવસાય ચાલુ થાય એની અંદર અમારી તમને પ્રાર્થના છે કે અમારી રોજગારી માટે આ તમારા આશ્રય અમે આવીએ છીએ અને તમારો સતત ને સતત અમને સહકાર મળતો રહે અને અમારી રક્ષા કરજો એવી અમે પ્રાર્થના કરી અને આ દરિયા દાદાનું પૂજન કરીને આજના દિવસથી આ પૂજા કરીને આવતીકાલથી અમારા જે વાણના વ્યવસાય છે, વાણને જે કંઈ દરિયામાં લઈ જવાની તૈયારી કરતા હોય તૈયારી કરે. અત્યારે વાણ વતાના વ્યવસાય કરતાં અમારે ફિશિંગ બોટનો વ્યવસાય વધારે થઈ ગયો. આ જ રીતે અમે આજની જે તૈયારી કરશું, આ તૈયારીથી અમારે જે નાળિયેરી પૂનમ આવે, નાળિયેરી પૂનમના દિવસ પછી અમારે જે દરિયામાં હંકારવાનું થતું હોય, દેશ વિદેશ જવાનું થતું હોય, આ પરંપરાઓ અમારી વર્ષોથી ચાલી આવતી હોય અને આ જ રીતે અમારી પરંપરાઓ મનાવતા આવીએ છીએ.